નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. લોકઅપમાં દેવાયત ખવડ ગુમસુમ, પાઉંભાજી સાથે બે રોટલી ખાધી. ડાયરાના કલાકાર સહિત સાત આરોપીના મેડિકલ ટેસ્ટ કરાવાયા. વેરાવળ કોર્ટમાં રજૂ કરીને પોલીસ રિમાન્ડ માગશે. તલાલા પોલીસે મોડી રાત્રે ડાયરા કલાકાર દેવાયત ખવડ સહિત સાત આરોપીનો કબજો મેળવ્યો હતો. તમામ આરોપીઓને લોકઅપમાં રાખવામાં આવ્યા હતા. દેવાયત ખવડ આખી રાત હતાશ અને ગુમસુમ રહ્યો હતો. સવારે તમામ આરોપીઓને તલાલા સરકારી હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા હતા. તલાલા કોર્ટના મેજિસ્ટ્રેટ રજા પર હોવાથી તપાસનીશ અધિકારી અને તલાલા પીઆઈ જે એન ગઢવી આજે દેવાયત ખવડ સહિતના આરોપીઓને વેરાવળ કોર્ટમાં રજૂ કરશે. પોલીસ આરોપીઓના રિમાન્ડની માગણી કરશે. ડાયરાના પ્રોગ્રામ અને વૈભવી જીવનશૈલી ધરાવતા દેવાયત ખવડને પોલીસનું સરકારી ભોજન ખાધું હતું. રાત્રે તેણે બે રોટલી અને પાઉંભાજી સાથે દાળ ભાત જમવા માટે આપવામાં આવ્યા હતા, જે ખાઈને દેવાયતે જેલના લોકઅપમાં રાત પસાર કરી હતી. પાંચ દિવસથી ફરાર આરોપી દેવાયત ખવડ અને તેના સાગરીતોને સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના દુધઈ ગામના ફાર્મ હાઉસથી ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપીઓને પ્રથમ ઇનાજ ખાતે ગીર સોમનાથ એસપી કચેરી લઈ જવા એસપીએ દેવાયત ખવડના અગાઉના ગુના અને અટકાયત અંગે વિગતો આપી. તપાસ તલાલા પીઆઈ જે એન ગઢવીના હાથમાં હોવાથી આરોપીઓને તલાલા પોલીસને સોંપવામાં આવ્યા. હાલ દેવાયત ખવડ અને તેના સાગરીતોને તલાલા પોલીસ સ્ટેશનના લોકઅપમાં રાખવામાં આવ્યા છે. અમદાવાદમાં રહેતા ધ્રુવરાજસિંહ ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હિચકારો હુમલો કર્યો હતો અને બંદૂક તાકી પતાવી દેવાની ધમકી આપવા મામલે ગઈકાલે સત્તર ઓગસ્ટ બે હજાર પચીસ બપોરે લોક સાહિત્યકાર દેવાયત ખવડ સહિત છ લોકોની દુધઈ નજીક ફાર્મ હાઉસથી ધરપકડ કરી હતી. આ પહેલાં હુમલામાં ઉપયોગમાં લેવાયેલી બે કાર ગીર સોમનાથથી બિનવારસી મળી હતી. ત્યારબાદ સાંજે ગીર સોમનાથ એલસીબી દેવાયત ખવડ સહિત સાત શખ્સને ઇલા ઇણાજ ખાતે આવેલી એસપી ઓફિસે લઈ જઈ પહોંચી હતી લઈને પહોંચી હતી. આ મામલે ગીર સોમનાથ એસપી મનોહરસિંહ જાડેજાએ મીડિયાને જણાવ્યું હતું કે ગીર સોમનાથ મારામારીમાં ફરિયાદ મુજબ દેવાયત ખવડ અને તેના બારથી પંદર સાક્ષીએ તેમની સામે ગાડી અથડાવી માર મારામારી કરી, હથિયાર બતાવીને લૂંટ કરી હતી. પોલીસની સાત ટીમ બનાવી આરોપીની શોધખોળ શરૂ કરી હતી.
શરૂઆતમાં સાસણની આસપાસ તેમના લોકેશન મળતા હતા, કારણ કે આરોપી મોબાઈલ ફેંકીને ચાલ્યા ગયા હતા. ત્યારબાદ શંકાસ્પદોની યાદી બનાવી તેમના ઘરે જઈ પોલીસે કામ શરૂ કર્યું હતું. બાતમીદારોનું નેટવર્ક ઇન્વેસ્ટિગેશનના ક્લુ તથા વાહન માલિકોના આધારે આરોપી સુધી પહોંચ્યા હતા. ઘટના સ્થળેથી મળેલા બંને વાહનમાં એક અમરેલીનું છે અને બીજું રાજકોટનું છે. તેનું પાસિંગ બનાસકાંઠા થરાદનું છે. વાહનોના માલિકની પૂછપરછ કરી અને પછી આગળ વધ્યા હતા. ગઈકાલે રાત્રે સોળ ઓગસ્ટ બાતમી મળી હતી કે દેવાયત ખવડ આવવાનો છે, એના આધારે આજે તેની ધરપકડ કરી હતી. દેવાયત સિવાયના આરોપીઓની ઓળખ પરેડ કરવાના છીએ. આ હુમલા પાછળનું મુખ્ય કારણ સનાથલમાં ડાયરા માટે બુકિંગ કરાવ્યું હતું અને એમાં કલાકાર લેટ પહોંચ્યા હતા, જેથી માથાકૂટ થઈ હતી. એમાં સામસામે ફરિયાદો થઈ હતી. એ બાબતે સોશિયલ મીડિયામાં ફરિયાદી રીલ મૂકતા હતા અને આક્ષેપ પ્રત્યાક્ષેપ થતા હતા. એમાં ઉશ્કેરાઈને ફરિયાદીએ સોશિયલ મીડિયામાં સ્ટેટસ મૂકેલું કે અમે સાસણગીરમાં છીએ, એટલે તેના આધારે પોતાના સાથીદારોને ભેગા કરીને ગુનો આચર્યો છે. સાત આરોપીઓની ધરપકડ બાદ પૂછપરછ કરી છે, જેમાં આરોપીઓ લાંબા સમયથી બદલો લેવાની ફિરાકમાં હોવાનું જાણવા મળ્યું છે. આરોપીઓ સામે બીએનએસની કલમ એકસો નવ, ત્રણસો અગિયાર, એકસો અઢાર, એકસો એકાણું જેવી અનેક પ્રકારની કલમ તથા આર્મ્સ એક્ટની કલમ લગાવી છે. દેવાયત ખવડ સામે રાજકોટમાં હત્યાની કોશિશ, સનાથલમાં છેતરપિંડી અને આર્મ્સ એક્ટ સહિત પાંચ ગુના નોંધાયેલા છે, જ્યારે તેમની સાથે રહેલા અન્ય સાથીઓ પર જુગાર અને મારામારીના કેસો છે. ગીર સોમનાથ એસપી મનોહરસિંહે તપાસના મુખ્ય મુદ્દાઓ અંગે કહ્યું હતું કે તપાસના મુખ્ય મુદ્દામાં કઈ કઈ જગ્યાએ ગયા, ત્યાં કોઈએ મદદ કરી કે નહીં. અમારી ટીમ અનેક જિલ્લાઓમાં ગઈ હતી. સોશિયલ મીડિયા પોસ્ટ તથા ક્યાં ક્યાં હથિયારોનો ઉપયોગ કર્યો એ સહિતની બાબતો રહેશે. ધ્રુવરાજસિંહે નોંધાયેલી ફરિયાદ નોંધાયેલી પોલીસ ફરિયાદમાં હુમલાખોરોએ તેની સત્તર તોલાની સોનાની ચેન અને કારમાં રહેલા તેતાલીસ હજાર રોકડા પણ લૂંટી લીધા હોવાનો આક્ષેપ કર્યો છે. ત્યારબાદ તાલાળા પોલીસે મૂળી પોલીસનો સાથ લઈ દેવાયત ખવડના મૂળ ગામ દુધઈ ગામે આવેલા ફાર્મ હાઉસ અને ગામમાં તપાસ આરંભી હતી. પોલીસે સીસીટીવી ચેક કરતા દેવાયત ખવડ બનાવ બાદ દુધઈ ગામે આવી તેમના ફાર્મ હાઉસમાં ભોજન લઈ અન્ય જગ્યા પર જવા નીકળ્યો હોવાના સીસીટીવીમાં ખુલાસો થયો હતો. પોલીસે પૂછપરછ સહિત વિવિધ દિશામાં તપાસ આરંભી હતી. ગઈ તારીખ બારમી ઓગસ્ટના રોજ તાલાલાના ચિત્રોડ ગામે અમદાવાદના સનાથલમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર દેવાયત ખવડ અને અન્ય પંદર લોકોએ જીવલેણ હુમલો કર્યો હતો. દેવાયત ખવડ અને તેના માણસોએ ફોર્ચ્યુનર અને ક્રેટા કારથી ધ્રુવરાજસિંહની કિયા કારને અનેકવાર ટક્કર મારી હતી. ત્યારબાદ ગાળો ભાંડી લોખંડના ધોકા ગાડીના કાચ પર મારી ફોડી નાખ્યા હતા. દેવાયતના દેવાયત ખવડે રિવોલ્વર બતાવીને કેસ ન કરવાની ધમકી આપી હતી, તેમજ પંદર તોલા સોનાના દોરાની લૂંટ ચલાવી હતી. ઇજાગ્રસ્ત ધ્રુવરાજસિંહને પહેલાં તાલાલા, ત્યારબાદ જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મામલો બહાર આવતા જ સનસનાટી મચી ગઈ હતી. પોલીસ મોડી રાત્રે પોલીસે દેવાયત ખવડ સામે ફરિયાદ નોંધી તેને ઝડપી લેવા તજવીજ હાથ ધરી હતી. ગીર સોમનાથ જિલ્લાના એસપી મનોહરસિંહ જાડેજા ખુદ તાલાલા દોડી આવ્યા હતા. નોંધનીય છે કે સનાથલ ગામ ખાતે ગઈ તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ડાયરાના કાર્યક્રમમાં દેવાયત ખવડ હાજર ન રહેતા તેની કાર પર હુમલો થયો હતો. આ મામલે પોલીસે ભગવતસિંહ ચૌહાણ, ધ્રુવરાજસિંહ ચૌહાણ, રામભાઈ ચૌહાણ, મેઘરાજસિંહ અને અન્ય ચાર લોકો વિરુદ્ધ ધાડની કલમો હેઠળનો ગુનો નોંધ્યો હતો. બીજી તરફ હુમલો કરનાર આરોપી પૈકીના એક આરોપી ભગવતસિંહે પણ દેવાયત ખવડ વિરુદ્ધ આઠ લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદથી બંને જૂથ વચ્ચે વેરના બીજ રોપાયા હતા. રાજકોટના બિલ્ડર મયુરસિંહ સંપતસિંહ રાણા પર દેવાયત ખવડ તથા એક અજાણ્યો શખ્સ ધોકા પાઇપ લઈ તૂટી પડ્યો હતો. પોલીસ આવવાના ભણકારા વાગતા જ દેવાયત ભૂગર્ભમાં ઉતરી ગયો હતો. દસમા દિવસે દેવાયત ખવડ ક્રાઇમ બ્રાન્ચમાં હાજર થયો હતો. દેવાયત અને મયુરસિંહનો વચ્ચેનો ઝઘડો જૂનો છે. અંદાજે નવેમ્બર બે હજાર એકવીસમાં મયુરસિંહ રાણા તેમના કૌટુંબિક મામાના ઘરે બેસવા ગયા હતા, ત્યારે દેવાયત ખવડ સાથે કાર પાર્કિંગ બાબતે ઝઘડો થયો હતો. જોકે જે તે સમયે પોલીસ દ્વારા આ સમગ્ર મામલો થાળે પાડવામાં આવ્યો હતો અને સમાજના મોભીઓએ બંને વચ્ચે સમાધાન કરાવ્યું હતું. ટિકટોક સ્ટાર કીર્તિ પટેલ અને દેવાયત ખવડ વચ્ચે સોશિયલ મીડિયા પર જંગ જામ્યો હતો. વિવાદ ગુજરાતી સોશિયલ મીડિયા પર ભારે ટ્રેન્ડમાં રહ્યા હતો. આખરે બંનેએ સમાધાન કરી લીધું હતું. રૂપલમાં એક ડાયરામાં લોકકલાકાર બ્રિજરાજદાન ગઢવી, ઈસરદાન ગઢવીએ નામ લીધા વિના દેવાયત ખવડ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું હતું કે જે દિવસે આ બ્રિજરાજદાનને માફીનો વીડિયો બનાવવો પડે એ દિવસથી બ્રિજરાજદાનસિંહ ક્યારેય સ્ટેજ પર નહીં ચડે. હું ઈસરદાનનું લોહી છું સાહેબ, કેટલાક લોકો સ્ટેજ પર મર્દાનગીની વાતો કરે છે અને પછી નીચે ઉતરીને માફી માગી લે છે. એ અંગેનો વીડિયો વાયરલ થયા બાદ દેવાયત ખવડે વળતો જવાબ આપતા કહ્યું હતું કે મર્દાનગી અને લોહીના પુરાવા ન આપવાના હોય, કોનું લોહી છે એના પુરાવા માયકાંગલાઓ એ આપવા પડે. લોકો મોઢામાં આંગળા નાખીને બોલાવે છે એટલે જીભ લપસી જાય છે. બાદમાં મઢડા સોનલધામ ધર્મ સ્થાનક બંને કલાકારો વચ્ચે સમાધાનનું માધ્યમ બન્યું હતું. દેવાયત ખવડે સરદાર વલ્લભભાઈ પટેલના પિતાનું નામ લઈ અપમાન કર્યું હતું. વીડિયો વાયરલ થયા પછી લોકો ભારે ગુસ્સે ભરાઈ ગયા હતા. નિવેદન પછી માત્ર પટેલ સમાજ નહીં પરંતુ અનેક સમાજના લોકોએ દેવાયત ખવડના નિવેદનનો વિરોધ કર્યો હતો. થોડો સમય પહેલાં પૂર્વ સીએમ વિજય રૂપાણીનો એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં ફ્રાય ફ્રેન્ચી શબ્દ ટોક ઓફ the town બન્યો હતો. એ સમયે દેવાયત ખવડે સોશિયલ મીડિયામાં એક વીડિયો બનાવ્યો હતો, જેમાં તેઓ મુખ્યમંત્રી વિજય રૂપાણી પર કટાક્ષ કરતા કહેતા હતા કે અમને તો એમ હતું કે જમી લીધું હશે, તમે બાકી હો તો હાલોને ફ્રાય ફ્રેન્ચી ખવડાવું ખવડાવું. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, L D Makwana, Botad.